વડોદરા શહેરના સમા સંજયનગર અને જવાહરનગર વિસ્તારોમાં ધમધમતા દારૂના અડ્ડાઓથી કંટાળેલા રહીશો અને ખાસ કરીને મહિલાઓ આજે અનોખો વિરોધ પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા. સ્ત્રીઓ પોસ્ટરો લઈને પોલીસ કમિશનરની કચેરીએ પહોંચી અને બુટલેગરો સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરી હતી. રહીશોના જણાવ્યા પ્રમાણે સમા વિસ્તારમાં લાંબા સમયથી દારૂના ધંધા ખુલ્લેઆમ ચાલી રહ્યા છે, જેના કારણે મહિલાઓની છેડતી જેવા બનાવો વધ્યા છે. દારૂ લેવા આવતા શોખીનોની આડેધડ ડ્રાઇવિંગ અને ટ્રાફિકની સમસ્યા પણ ભારે ત્રાસદાયક બની ગઈ છે. સ્થાનિકોએ કહ્યું છે કે વારંવાર કંટ્રોલ રૂમમાં ફરિયાદો કર્યા છતાં પોલીસ આવીને માત્ર દેખાવ કરે છે, યોગ્ય કાર્યવાહી થતી નથી. છેલ્લા એક વર્ષથી સમસ્યા વધુ ગંભીર બની ગઈ છે. જો 7 દિવસમાં પગલાં નહીં લેવાય તો રહીશો જનતા રેડ કરવા મજબૂર બનશે. મહિલાઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે માત્ર એક જ માંગ લઈને આવ્યા છે: સમા અને જવાહરનગરમાં દારૂના અડ્ડાઓ તાત્કાલિક બંધ કરાવો અને મહિલાઓ માટે સુરક્ષિત વાતાવરણ ઊભું કરો. પોલીસ કમિશનરને આપવામાં આવેલી રજૂઆત બાદ હવે વિસ્તારમાં શું પગલાં લેવાય છે તે જોવાનું રહેશે.
અમે સમા વિસ્તારમાંથી આવીએ છીએ. અમારું રહેવાનું નહેરુનગર, સમા સંજયનગર, મુડાના મકાનના પાછળ. અમારે ત્યાં વસ્તીમાં એક જ પ્રોબ્લેમ છે કે દારૂની. અમારે ત્યાં એકચ્યુઅલીમાં બધે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ બધું વેચાય છે અને તમે જોઈ શકો છો, અમે આજે શ્રી કમિશનર સાહેબની ઓફિસે અરજી લઈને આવ્યા છે કે અમારી સમસ્યા દૂર થાય. અમને ટ્રાફિકની પ્રોબ્લેમ બહુ થાય છે. આજે અમારે ત્યાં કોઈનું મૈયત બી થયું હોય તો, કોઈ સિરિયસ હોય તો એમ્બ્યુલન્સ આવવાની બી એટલી જગ્યા રહેતી નથી, કારણ કે ત્યાં ઠેર ઠેર તમે જોશો ને તો ત્યાં પાર્કિંગમાં ગાડીઓ લાગેલી હશે, કોઈ પીધેલો ગાડી લઈને વચ્ચે વચ ઊભો થઈ ગયો છે, હટશે નહીં, એવી બધી અમને સમસ્યા થાય છે. અને આના પહેલાં અમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી હતી, પણ ત્યાંથી કોઈ જ અમને જવાબ સરખો મળ્યો નહીં, એટલે આજે અમે અહીં અરજી લઈને આવ્યા છે.
લાગે તમને માનવતા
હવે અહીંયાથી ખૂબ અમને આશા છે કે અહીંયા અમારી અરજીને સ્વીકારે અને અમને જે પ્રોબ્લેમ છે ટ્રાફિકની એ પ્રોબ્લેમ થાય બસ.
કેટલી જગ્યા ચાલે છે આશરે? કોણ કોણ છે મોટા માથે કરે છે વેપાર?
હા, બધા મોટા ભાગે ત્યાં દેશી દારૂનો ધંધો કરે છે અને જગ્યા જગ્યાએ નાના નાના ઘરમાં બી દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ ખુલ્લેઆમ વેચાય છે. એમને કોઈ જાતનો ડર નથી.
આપનું નામ?
મારું નામ સિમરન ચૌહાણ છે.
સમા રહીએ છીએ અમે લોકો. જવાહરનગરમાં દારૂના ધંધા ચાલે છે, તેથી અમને ટ્રાફિક એટલું નડે છે. અમારા આવતા જતા બેન બેટીઓની મશ્કરીઓ થાય છે. અમે કેટલી વખત 100 નંબર પર ફોન કર્યો છે, પણ બધી આવે છે એ લોકો, પણ પછી કશું થતું નથી. 10 મિનિટમાં બંધ કરાવીને પછી પાછા જતા રહે છે. એવી તકલીફો થાય છે અમને. આવવા જવાની સહેજ બી જગ્યા નથી મળતી અમને. તો અમે સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
કોણ કોણ ત્યાં ધંધો કરે છે અને શું નામ છે એ લોકો?
ધંધા તો આ મહેશભાઈ નામ છે એમનું, દીપભાઈ નામ છે, એ લોકોના બધાના અમે.
100 નંબર પર ડાયલ કરે, શું કહે છે પોલીસ? આવે છે ખરી પોલીસ?
આવે છે, પણ એ બંધ કરાવીને પછી જતા રહે, પછી પાછું બીજા દિવસે એ જ ટ્રાફિક થાય છે.
ગુજરાતમાં દારૂ બંધી તો છતાં આટલો વેપાર ધંધો કરતા હોય છે, કોઈને ડર નહીં લાગતું? બુટલેગરો લાગે?
કોઈનો ડર નથી એ લોકોને.